Hello friends, welcome to my channel. આજે આપણે pav bhajiની ભાજીને પણ ભૂલાવી દે તેવી દૂધીમાંથી ભાજી બનાવીશું. આ ભાજી તમારા ઘરમાં બધાને બહુ જ ગમશે, તો ચાલો બનાવીએ. એના માટે મેં ત્રણસો ગ્રામ દૂધીની છાલ ઉતારીને મોટા પીસમાં સમારી લીધી છે. દૂધીને આપણે કુકરમાં લઈને આમાં થોડું એવું જ પાણી ઉમેરી ચાર વિસલ કરીશું એટલે દૂધી આ રીતની સરસ બફાઈ જશે. દૂધીમાં રહેલું એક્સ્ટ્રા પાણી આપણે અલગ વાટકીમાં લઈ લઈશું અને દૂધીને મેસરની મદદથી મેશ કરી લઈશું. હવે કઢાઈમાં ચારથી પાંચ ચમચી જેવું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે ચાર મીડિયમ સાઇઝની ડુંગળીને આપણે ઝીણી સમારીને ઉમેરી લઈશું અને ડુંગળીને મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ જેવું સાંતળવા દઈશું. ડુંગળીનો આ રીતનો થોડો ગોલ્ડન કલર આવી જાય એટલે આપણે લીલા મરચાં, આદું અને લસણની પેસ્ટ બે ચમચી ઉમેરી લઈશું અને એકાદ મિનિટ સાંતળી લઈશું. હવે ગ્રેવીમાં ત્રણ ટામેટાની પ્યુરી ઉમેરીશું. હવે આપણે ગ્રેવીમાં મસાલા કરી લઈશું. બે ચમચી કાશ્મીરી મરચું, તમે કાશ્મીરી મરચાંની જગ્યાએ સાદું મરચું પણ લઈ શકો છો. એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. ગ્રેવીને ઢાંકીને તેલ છૂટું પડે ત્યાં સુધી લો ફ્લેમ પર થવા દઈશું. મેં પાંચ મિનિટ જેવું ગ્રેવીને ચડવા દીધું છે. તમે જોઈ શકો છો ગ્રેવીમાંથી બધું તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે ગ્રેવીમાં મેશ કરેલી દૂધી અને મિક્સર જારમાં થોડું પાણી રેન્સ કરીને ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. વાટકીમાં જે દૂધીનું એક્સ્ટ્રા પાણી અલગ કર્યું હતું તે આપણે અત્યારે ઉમેરી લઈશું અને તમને જરૂર લાગે તો તમે બીજું પાણી પણ ઉમેરી શકો છો. હવે ભાજીને આપણે થોડી મેશ કરી લઈશું. ભાજીને મેશ કરી લીધા બાદ એક ચમચી pav bhajiનો મસાલો કે ગરમ મસાલો ઉમેરી એક ચમચી કસૂરી મેથી ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. ભાજીને ઢાંકીને આપણે ત્રણથી ચાર મિનિટ જેવું થવા દઈશું. ભાજીને મેં ચાર મિનિટ જેવું થવા દીધું છે અને આપણી ભાજી સરસ તૈયાર થઈ ગઈ છે. હવે ઉપરથી આપણે થોડી કોથમીર અને લીંબુનો રસ નીચવી લઈશું અને મિક્સ કરી લઈશું. તૈયાર છે pav bhajiની ભાજીને પણ ટક્કર મારે તેવી દૂધીની ભાજી. આ ભાજી ખાવામાં બહુ જ ટેસ્ટી બની છે. આ ભાજીને તમે રોટલી, પરાઠા કે પાવ સાથે સર્વ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.